एक बात मुझे याद आई, कहूं? गुजराती में कहनी पड़ेगी क्योंकि हिंदी में वो जमेगा नहीं। ગુજરાતી ભાષાના અમુક શબ્દો બહુ અદ્ભુત છે. કહું જરાક આમ આમ સુદર્શન છે, કડવી દવા છે પણ હા, બહેનો રસોઈ કરે પછી આપણે ઘરમાં રસોઈ કરવા માટે તપેલી રાખીએ, હકીકતમાં સાવ ઠંડી હોય તો એ ગુજરાતી ભાષામાં એને તપેલી કહેવાય. સાવ ઠંડી ટાઢી ઠીકરા જેવી હોય. હા, હાવ ગુજરાતી. આપણે દૂધ ગરમ કરવું હોય, તપેલીને જરાય ગરમ કરવી ન હોય, પણ એ કારણ વગર તપેલી. અને દરેક ઘરમાં એક બે તપેલી. બહેનો મને માફ કરે, હા ભાઈ, ઘણા ભાગશાળીના ઘરમાં તો આખી અભરાય તપેલીની હોય. સાસુ તપેલી, વહુ એ તપેલી, નણંદ તપેલી, આખા ઘરમાં બધું તપેલું જ હોય. એ નામ કેટલું સરસ છે. તમે દૂધ ગરમ કર્યું, હવે તમારે દૂધની જરૂર છે, તપેલી કારણ વગર તપી, તો કરવું શું? સમજણની સાંડસીથી તપેલીને ઉતારી દૂધ લઈને પી જવું, 5 મિનિટ એમને રહેવા દેવી એટલે એની મેળે ઠંડી. બહેનોને એમ થશે કે અમારું કીધું એવું નથી, તપેલાય હોય છે. એક પણ પુરુષે તાળી નથી પાડી.
વારા પછી વારો અને મેં પછી ગારો, એવું છે. બધો સૌનું આવે એવું. તપેલાય હોય, પણ ફરક શું તપેલી અને તપેલામાં? તપેલા તો બિચારા વાર તહેવારે તપેલા હોય, બાકી તપેલિયું તો ઓહો હો હો હો, હા. મોટો પ્રસંગ હોય, મોટી રસોઈ હોય ત્યારે બિચારા તપેલા હોય, બાકી આ તો 24 કલાક.